ન્યુમોનિયા, આ શબ્દ તો આપણે બધાએ સાંભળ્યો જ છે, નહીં? પણ શું આપણને એ ખબર છે કે આ એક એવો છુપો દુશ્મન છે જે લગભગ દર મિનિટે એક બાળકની જિંદગી છીનવી લે છે? ચાલો, આજે આપણે આ ગંભીર બીમારી પાછળના સત્યને સમજીએ. 7,25,000. આ કોઈ નાનો સૂનો આંકડો નથી. આ એ બાળકોની સંખ્યા છે જે દર વર્ષે ન્યુમોનિયા સામે જિંદગીની લડાઈ હારી જાય છે. આટલી મોટી સંખ્યા એ આપણને વિચારવા પર મજબૂર કરી દે છે કે ક્યાંક તો કંઈક ખોટું થઈ રહ્યું છે. યુનિસેફનું કહેવું તો એનાથી પણ વધારે ચોંકાવનારું છે. એમનું કહેવું છે કે દર 43 સેકન્ડે દુનિયામાં ક્યાંક ને ક્યાંક એક બાળક ન્યુમોનિયાથી મૃત્યુ પામે છે. જરા વિચારો, આપણે આ વાત કરી રહ્યા છીએ એટલી વારમાં જ દુનિયાના કેટલાય પરિવારોએ પોતાનું બાળક ગુમાવી દીધું હશે. આ એક કડવી વાસ્તવિકતા છે જેને બદલવાની તાતી જરૂર છે. તો સવાલ એ છે કે આ આટલા બધા મૃત્યુ પાછળનું કારણ શું? એવું તો શું થાય છે બાળકના નાજુક શરીરમાં, એના ફેફસામાં, કે ન્યુમોનિયા આટલો જીવલેણ બની જાય છે? ચાલો, જરા ઊંડાણમાં જઈને સમજીએ. તો જુઓ, ન્યુમોનિયા એટલે મૂળભૂત રીતે ફેફસાનો એક ગંભીર ચેપ. આપણા ફેફસા છે ને, એ લાખો નાની નાની ફુગ્ગા જેવી કોથળીઓથી બનેલા છે. એનું કામ છે હવામાંથી ઓક્સિજન ખેંચીને લોહીમાં ભેળવવાનું. પણ જ્યારે ન્યુમોનિયા થાય ત્યારે આ કોથળીઓમાં કફ અને પ્રવાહી ભરાઈ જાય છે. હવે વિચારો, ફુગ્ગામાં પાણી ભરી દો તો હવા ક્યાંથી આવશે? બસ એવું જ થાય છે. ઓક્સિજન લોહી સુધી પહોંચી જ નથી શકતો અને એટલે જ બાળકને શ્વાસ લેવામાં તકલીફ પડવા લાગે છે. અને બાળકોમાં સૌથી કોમન પ્રકાર છે બ્રોન્કોન્યુમોનિયા. આ તસવીરમાં આપણે જોઈ શકીએ છીએ કે ચેપ કોઈ એક જગ્યાએ નથી, પણ ફેફસામાં નાના નાના ટપકા કે ધબ્બાની જેમ બધે ફેલાઈ જાય છે. આને કારણે આખા ફેફસામાં સોજો આવી જાય છે.
હવે એક બહુ જ જરૂરી વાત સમજવા જેવી છે. બધા ન્યુમોનિયા એક સરખા નથી હોતા. એ બે મુખ્ય પ્રકારના હોય છે. એક, બેક્ટેરિયલ. આ સામાન્ય રીતે વધારે ગંભીર હોય છે, પણ એનો ફાયદો એ છે કે એન્ટીબાયોટિક્સ જેવી દવાઓ એના પર કામ કરે છે. બીજો છે વાયરલ ન્યુમોનિયા. હવે આમાં મુશ્કેલી એ છે કે એના પર એન્ટીબાયોટિક્સની કોઈ જ અસર નથી થતી. આમાં તો બસ શરીરની પોતાની રોગ પ્રતિકારક શક્તિ, સારો આરામ અને યોગ્ય માવજત જ બાળકને સાજું કરી શકે છે.
પણ શું બાળક બચશે કે નહીં એનો આધાર ફક્ત એના પર છે કે ચેપ વાયરલ છે કે બેક્ટેરિયલ? કદાચ ના. વાત એનાથી પણ વધારે ઊંડી છે. ક્યારેક ક્યારેક જવાબ દવાઓની બોટલમાં નહીં, પણ આપણી પેઢીઓ જૂની માન્યતાઓ અને પરંપરાઓમાં છુપાયેલો હોય છે.
અને બસ, આ જ સવાલ લઈને એક અભ્યાસ હાથ ધરવામાં આવ્યો. શું આપણી સંભાળ રાખવાની જે પરંપરાગત રીતો છે, શું એ ખરેખર બાળકના જીવન અને મૃત્યુ વચ્ચેનો ફરક પેદા કરી શકે છે? ચાલો જોઈએ આ રિસર્ચના તારણો શું કહે છે.
ભારતમાં 2023માં એક સ્ટડી થઈ અને એના પરિણામો ખરેખર આંખો ખોલી નાખે એવા હતા. એમાં જોવામાં આવ્યું કે જે બાળકોના ઉછેરમાં અમુક પરંપરાગત રીતોનો ઉપયોગ થયો હતો, એમનામાં કોમ્પ્લિકેશન્સ થવાનું જોખમ લગભગ 6 ગણું વધારે હતું. એમને વધારે સ્ટ્રોંગ એન્ટીબાયોટિક્સ આપવી પડી અને સૌથી દુઃખની વાત, એમના મૃત્યુની શક્યતા પણ લગભગ 6 ગણી વધી ગઈ હતી. આ આંકડા ખરેખર આપણને અંદરથી હલાવી દે છે.
તો સવાલ એ છે કે એવી તે કઈ પદ્ધતિઓ હતી જેના આવા ગંભીર પરિણામો આવ્યા? જુઓ, એમાં નાક, આંખ કે કાનમાં તેલ નાખવાનો રિવાજ હતો. હવે નાકમાં નાખેલું તેલ સીધું ફેફસામાં જઈ શકે છે અને લિપિડ ન્યુમોનિયા જેવી ખતરનાક હાલત ઊભી કરી શકે છે. બીજું, નાકમાં ફૂંક મારીને કફ કાઢવાની કોશિશ કરવી. આનાથી તો ચેપ ઉલટાનો વધારે ઊંડે ઉતરી જાય છે. હવે સમજી શકાય છે કે આ બધી પ્રથાઓ પાછળનો ઈરાદો તો પ્રેમ અને કાળજીનો જ હોય છે, પણ અજાણતામાં એ જ બાળકના જીવન માટે જોખમ બની જાય છે.
આ બધી જાણકારી પછી સૌથી અગત્યનો સવાલ એ છે કે આપણે શું કરી શકીએ? સૌથી પહેલું અને જરૂરી કામ છે ખતરાના સંકેતોને ઓળખતા શીખવું. જ્યારે પરિસ્થિતિ ગંભીર બની રહી હોય ત્યારે કયા સંકેતો પર ધ્યાન આપવું, ચાલો એને બરાબર સમજી લઈએ.
સૌથી પહેલો અને સ્પષ્ટ સંકેત છે નાકનું ફુલાવવું. જો બાળક શ્વાસ લેતી વખતે એના નસકોરા પહોળા કરી રહ્યું હોય, તો એનો સીધો અર્થ એ છે કે એને પૂરતો ઓક્સિજન નથી મળી રહ્યો અને એનું શરીર હવા ખેંચવા માટે ખૂબ જ મહેનત કરી રહ્યું છે. આને એક મોટી રેડ ફ્લેગ સમજો.
બીજો એક ચેતવણીનો સંકેત છે ઘુરકાત જેવો અવાજ. જ્યારે બાળક શ્વાસ બહાર કાઢે ત્યારે એ એક પ્રકારનો ઊંહ ઊંહ જેવો અવાજ આવે. આ શું છે ખબર છે? આ એના શરીરની કોશિશ છે ફેફસાની જે નાની કોથળીઓ બંધ થઈ રહી છે એને બળપૂર્વક ખુલ્લી રાખવાની. આ અવાજને ક્યારે ક્યારે હળવાશમાં ન લેવો.
અને ત્રીજો અને સૌથી ગંભીર સંકેત, છાતીનું અંદર ધસી જવું. બાળકની છાતી તરફ ધ્યાનથી જુઓ. શું એની પાંસળીઓની વચ્ચે અથવા ગરદનની નીચેનો ભાગ દરેક શ્વાસ સાથે ખાડા જેવો અંદર જાય છે? જો આવું દેખાય તો એનો મતલબ છે કે શ્વાસ લેવાના મુખ્ય સ્નાયુઓ હવે થાકી ગયા છે અને બાળક હવે મદદ માટે નાના સ્નાયુઓનો ઉપયોગ કરી રહ્યું છે. આ એક મેડિકલ ઇમરજન્સી છે, તાત્કાલિક હોસ્પિટલ પહોંચવાની જરૂર છે.
આ ત્રણ મુખ્ય સંકેતો ઉપરાંત બીજા કેટલાક લક્ષણો પર પણ નજર રાખવી જરૂરી છે, જેમ કે શ્વાસ ખૂબ ઝડપી ચાલવો, હોઠ કે નખ ભૂરા પડવા, બાળક એટલું સુસ્ત થઈ જાય કે ખાવા પીવાનું પણ છોડી દે. આમાંથી કોઈ પણ નિશાની દેખાય તો એક મિનિટ પણ બગાડ્યા વગર સીધા ડોક્ટર પાસે જ પહોંચવું.
ચાલો, માની લઈએ કે નિદાન થઈ ગયું અને સારવાર પણ શરૂ થઈ ગઈ. તો પછી શું? સાજા થવામાં કેટલો સમય લાગે? ચાલો, એની આખી ટાઈમલાઈન સમજીએ.
આપણી એક સામાન્ય માન્યતા છે કે તાવ ઉતરી ગયો એટલે બસ, બાળક સાજું થઈ ગયું. પણ ન્યુમોનિયાના કેસમાં આ વાત બિલકુલ સાચી નથી. એના જે મુખ્ય લક્ષણો છે, જેમ કે શ્વાસની તકલીફ, એને જતા જતા 2થી 4 અઠવાડિયા લાગી શકે છે. શરીરમાં ફરીથી તાકાત આવતા 6થી 8 અઠવાડિયા અને ફેફસા તો ચેપની અસરમાંથી બહાર આવતા મહિનાઓ પણ લઈ શકે છે. એટલે ધીરજ રાખવી ખૂબ જ જરૂરી છે.
તો જ્યારે બાળક ઘરે રિકવર થઈ રહ્યું હોય ત્યારે ચાર બાબતોનું ખાસ ધ્યાન રાખવું. નંબર 1, ભરપૂર આરામ અને પુષ્કળ પ્રવાહી. એનાથી શરીરને લડવાની તાકાત મળશે. નંબર 2, ડોક્ટરે આપેલો એન્ટીબાયોટિકનો કોર્સ ક્યારેય અધૂરો ન છોડવો. ભલે બાળક સારું દેખાવા લાગે, કોર્સ પૂરો કરવો જ. નંબર 3, બાળકને આરામદાયક રીતે સુવડાવો, જેમ કે માથું થોડું ઊંચું રાખીને. અને નંબર 4, જે સૌથી અગત્યનું છે, પોતાની મરજીથી ઉધરસની દવા ક્યારેય ના આપવી. યાદ રાખો, ઉધરસ એ ફેફસામાંથી કફ બહાર કાઢવાની શરીરની કુદરતી પ્રક્રિયા છે, એને દબાવવી નહીં.
અને છેલ્લે, આપણે બધા જાણીએ છીએ કે prevention is better than cure, એટલે કે સારવાર કરતાં તો રોગને થતો અટકાવવું જ બહેતર છે. તો આપણે એવું તો શું કરી શકીએ જેથી બાળકોને આ ગંભીર રોગથી બચાવી શકાય?
ન્યુમોનિયાથી બચાવના ત્રણ મુખ્ય સ્તંભ છે. પહેલો અને સૌથી મજબૂત સ્તંભ છે રસીકરણ. પીસીવી, હિબ, ઓરી જેવી જરૂરી રસીઓ બાળકને આ રોગ સામે સુરક્ષા કવચ પૂરું પાડે છે. બીજો સ્તંભ છે પોષણ અને સ્વચ્છતા. સારો પૌષ્ટિક ખોરાક અને સાબુથી હાથ ધોવાની સાદી પણ અસરકારક આદત. અને ત્રીજો સ્તંભ છે શુદ્ધ વાતાવરણ. બાળકને વાયુ પ્રદૂષણથી, ખાસ કરીને ઘરની અંદરના ચૂલાના કે સિગારેટના ધુમાડાથી બચાવવું ખૂબ જ જરૂરી છે.
અને અંતમાં આ બધી ચર્ચા આપણને એક ખૂબ જ મોટા અને મહત્વપૂર્ણ સવાલ પર લાવીને મૂકી દે છે. આપણે આપણી પરંપરાઓનું સન્માન કેવી રીતે કરીએ અને સાથે સાથે જીવન બચાવતા વિજ્ઞાનને પણ કેવી રીતે અપનાવીએ? પરંપરા અને વિજ્ઞાન વચ્ચે એક સંતુલન કેવી રીતે સ્થાપી શકાય? આનો જવાબ કદાચ સરળ નથી, પણ આપણા લાખો બાળકોના સ્વસ્થ અને સુરક્ષિત ભવિષ્ય માટે આનો જવાબ આપણે સૌએ સાથે મળીને શોધવો જ પડશે.